રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો હાથ જેવું થાય છે ને આપણે જવાનું હાથ તો વાળીએ. આજ વાવેતર કરવા નથી જવાનું, કાલે પાછું લગભગ જવાનું થાય, આજ નથી જવાનું. હાલો તો મીરા જો અહીં મસ્ત મસ્ત બાંધાઈ, મીરા ખાય છે ખડ. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરજો. જો મીરા સામેથી દર્શન દેવા આવી ગઈ. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો આમનામાં ટ્રેક્ટર લઈને જ વાડીએ જવું છે, એટલે શું કે કોઈનો સાલુમાં જો ફોન આવે તો વાડીએથી સીધું વાવેતર કરવા વહી જવાય. એટલે સાલુમાં એમનામાં ટ્રેક્ટર લઈને જ જવું છે. એટલે હવે લડી લેવાના જ મૂડમાં છે કા ભાઈ, લડી જ લેવું ને?
આમ જો આ બે બોલતા હતા,
હું
આ દીદી બોલતી હતી, બાબુ એ બોલતા હતા.
હું બોલતા હતા? હું તું
આમ આમ બોમે એમ બોલતા હતા.
તું ના નહોતો પાડતો એને? ના નો પડાય તારે?
હા, કઈ નો ના પાડતો તો હું કઈ નહીં, હું કઈ નો ના પાડતો તો હું કઈ નહીં.
હું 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 કે એમ કહેતો હતો, એમ કહેતો હતો ને બાપુજી ના પાડશે વિડીયો ચાલુ કરવો, એમ કહેતો હતો?
હા, માનો ને
હે મરાય થોડાક, મારો ન મરાય દીકો, મરાય થોડાક. હે હાલો રામ રામ કયો.
હું તમારી ગેલી દબાવી દઉં.
આમ જો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અને તને ઓલા એક દામનગર વાળા ભાઈ રહ્યા ને એ મળવા આવે એમ છે, કેમ કરશું એનું?
એ તો ટેટે લઈને જલ્દી ભાગી એમ થાય છે નહીં ઈ સાથે.
તું ટ્રેક્ટર લઈને ભાગી જાય એમ? હે એમ નહીં, તને ઓમ મળવા આવે છે તારે આવો એમ કહેવાય.
આવો ને કે એમ કહેવાય, આવો
શું કહેવાય? હે ભલે ને આવે
ભલે ને આવતા
આમ બેસે સીધા
જોવા
એ સીધા જ આ તારી પાસે ખાટલે બેસે સીધા રમાડશે તને.
આમ જો સ્પેશિયલ જોવા આવે છે, રમાડવા જોવા.
હા તને રમાડવાને એવું.
અમારા જો ઈલતા બેસે, હું તમને દેખાય.
હે તે કીધું કે નહીં રામ રામ? નહીં
આમ આમ તો કીધું, હાલો હું તમને
કીધું? હે હા એ પાછી પાછી ઉપર જો ભાઈ અહીં બેઠો હે.
રામ રામ ને સીતારામ બધાયને.
હાલો વાડીએ જાય પછી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
કેમ દાંત આવે? હે
એવું ઉતાવળ કરે છે.
ઠેક ભણવા જવાની ઉતાવળ કરે છે. હાલો બેન સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
બેનને ફૂલ તૈયારીઓ થઈ ગઈ ભણવા જવાની, એટલે ઉતાવળ કરે, બીજું કઈ નહીં.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
કા એવું હતું ને બેન? બેનને ફૂલ તૈયારીઓ થઈ ગઈ.
એટલે મોડું ન પોહાય, પાંચ મિનિટ થાય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
સાહેબ વહી ગયા ને એના પાછા.
હા, ભૈયા જાય
સાહેબને રસ્તો છે ને અહીંયા આપણે ડેલા મોટા ઘરે જ થાય. હા, અહીંથી બેન, આ બેનના સાહેબનો અહીંની અહીંની થાય, પછી ઓલા ભાઈના ટીચર છે ને એનો રસ્તો, ભાઈને તો છે ને અહીંથી ટીચર લેતા જાય ઘીરેથી, કા એને તેડે જાય.
હા, એને તેડે જાય.
તારી સામને કેટલી વાર અહીંથી મને તેડે જાવ.
કાલે હું બાલ ભોગ પડી લઈ આવ્યો. મીરા હાટું ખાવાનું લઈ આવ્યો તો કાંઈ.
હા, કાલ લઈ આવ્યો હતો ને,
બીજી સાઈડમાં નિશાળ છે.
આજે લઈ આવે
દીધી છે કે લીધી? ઈ કે મારા ટીચર
તમને જઈને મારી બીજી નિશાળમાં
એમ નહીં, આજે ઓલે
મારા ટીચરે દીધું
જૂની નિશાળમાં જાય તમે, નવી નિશાળમાં આવવા નહીં દે.
શીરો બનાવવા દીધું.
કાલ શું લેવો હતો કાના તું?
મીરા હાટું લઈ આવો તો આજે લઈ આવી છે હો મીરા હાટું ખાવાનું.
બાલ શક્તિ લઈ આવ્યો હતો ને કાલ? લે વિડીયોમાં જ લેવું, પણ કાલનો વિડીયો થતો તો બહુ મોટો. પછી અમુક અમુક મિત્રો છે ને એવું થતું હોય કે અમુક અમુક અમારે વસ્તુ લેવી હોય પણ ન લેવાતી હોય, એનું કારણ એવું હોય વિડીયો થઈ જાય બહુ મોટો. અહીંયા આપણે છે ને વાવવા રાખે ને એમાં કપાસ નીંદે છે ને પાછળ પાણી ચાલુ છે, એટલે હું પાણી વાળું છું ને બા ને એ નીંદે બે, ભાવના ને બા બે. એટલે એ નીંદવામાં તો છે ને આ પસાટમાં આપણે કપાસ છે ને બરી ગયો તો અહીં પાણી ભરાણું ને એટલે આટલામાં થોડોક નબળો છે, આટલામાં તો વધુ પડતો બરી ગયો છે. એટલે આ કપાસ અહીંથી પછી આ બધોય સારો, પણ આમાં જ્યાં વધુ પડતો બર્યો છે ને એમાં ખડ વધુ છે, કારણ કે જ્યાં ગમે એ મોલાત નબળી હોય ને એમાં ખડ વધુ જ હોય. કાબા
હા, મને બહુ ખોર
જેમાં મોલાત કહું નબળી હોય એમાં ખડ વધુ હોય.
થાય
એટલે આ આ છે ને આ રીતનું થઈ ગયું. હા, જો પારા બાંધ્યા તો એ ડટાણું નહીં અને રાપમાં તો પડે જ નહીં, એટલે આ હાયરમાં રહી ગયું છે. એટલે એ આટલામાં જ વધુ હતું ને, બાકી તો ઓમાં તો નહોતું બહુ કંઈ.
ખાડિયામાં બહુ હતા, પાણી ન ભરાય
હા, જ્યાં પાણી ભરાતું હોય ને એમાં વધુ હોય, એટલે આ ભાગમાં છે ને આટલામાં આ ભાગમાં વધારે હતું. એટલે આ લેવાઈ જાય ને તો ચોખ્ખું થઈ જાય. કાબા
લેવું પડે ને, બિયારો આવી ગયો.
થઈ બિયારો આવી ગયો, એટલે પાકે એટલે પાછું પોર ભલે આપણે વાવી કે બીજા વાવે, પણ નડે તો ખરા જ.
નડે જ ને પોર આપણે ઘઉંમાં તો પાકી ગયો જ ન
હા, કંઈક પાકી જાય તો નડે, એટલે એવું બધું થતું હોય. એટલે બા ને લે છે. હવે ત્યાં લાંબી આયરું સેલી રહી છે ને, પછી ત્યાંથી ટુકડા આવી જાય પાંચ કે છ, આ બધો ત્રણ છે એમાં ટુકડા આવી જાય.
ચાલી રહી.
કેમ
હા, એમાં કેમ લેવું ટુકડા?
કેમાં ટુકડામાં જે ઓલું વધુ પડતું હોય ને એ રાખી દેજો ને બાકી મોટું મોટું હાયરમાં લઈ લેજો. પાટલામાં પછી જ્યાં હાથી નથી આવેલું ને એમાં દવાનો ફુવારો મારી દેવો, પી જાય ને ભીનું થઈ જાય ને એટલે દવાનો ફુવારો આમ તો આ શેઠે મારવો જ છે. આ શેઠે બે વાર તો માર્યો, હજી એક વાર મારવો દો, ન કરતા આ પાછું તો કેવડું કેવડું ખડ થઈ ગયું. એટલે શેઠે આમ તો મારવો જ પડશે.
કાલે છે ને પાયું હતું ભાઈએ, અગિયાર વાગે દુકાનેથી આવીને પછી પાયું હોય છે. હું પાટ લઈને આવ્યો ને તે ચાલુ જ હતું પાણી, કારણ કે કાલ પછી આપણે નહોતું બતાવ્યું કાંઈ. જો આ પીધેલું કાલનું છે, એ અહીંયા સુધી પીધેલું હતું, અહીંયા સુધી અહીંયા સુધી પીધું. એટલે અગિયાર વાગ્યે પાવર આવ્યો એટલે અઢીક ત્રણ વાગ્યે વયો ગયો છે. એટલે પછી આ લાગઠ જ પાય છે આજકાલ, એક મૂકીને એક નથી પાતા, લાગઠ જ પીતું જાય છે. અને આજે સવારનું જો વેતું કર્યું છે, અહીંથી આમ પીતું જાય છે. અને આ પાવડો પડ્યો એટલે પૂગી ગયું, એટલે આ બધું પીતું જાય છે આમ. અને હવે રહ્યા છે લગભગ દસક નાકા રહ્યા છે. એટલે આજ બપોર થાય ને તો લગભગ બધું પી જાય. તો આ રીતનું આ હાયલું જાય. આ નાકું તાકડી વાયરું હજી આમાં મૂક્યું છે, અહીંથી આમ રહ્યું છે બે ને બે ચાર ને બે છ ને બે આઠ ને બે દસ નાકા રહ્યા, દસ ને એક આ અગિયાર નાકા ટૂંકમાં રહ્યા છે. અને નીંદવામાં છે ને, નીંદવામાં હવે બે કે ત્રણ રહી લાગે છે. વાગવામાં ત્રણક જેવું થાય છે ને આપણે કપાસ પાતા તા એ પી ગયો છે, આ કપાસ પાતા તા એ પી ગયો છે ને હવે નીંદાઈ ગયો ટૂંકમાં. એટલે નીંદવામાં તો હવે આપણે છે ને મગફળીને પાસે જે શાકભાજીનો ક્યારો રહ્યો ને એ નીંદવાનો રહે. કાબા માં માંડવી પાસે શાકભાજીનો ક્યારો રહ્યો એ નીંદો હો ને?
હા, એ નીંદો છે અટાણે.
હા, એ નીંદે છે ને. મારે જ આવું ડુંગળી વાવવા. હાલો વાવવાનો ફોન આગળ આવ્યો, રોટાવેટર નહોતું એટલે નકર તો બપોર પહેલાં જ આવવાનું હતું, પણ રોટાવેટર આગળ અડધું ઘાલી રહ્યું કે પછી ફોન આવ્યો એ ભાઈનો, એટલે હવે જાવું છું વાવવા. હવે હા જે કદાચ મારે વહેલા મોડું થાય તો શું કરશું બા?
કેતન કે હું મૂકી દે રોકા ઘડી બીજું હોય.
જો ટાઈમે વવાઈ જાય તો તો હું આવે જ આવે જ, પણ નો વવાઈ રહે તો પછી ઓમ થાય ને એમ,
છ સાડે છ નો આવી જાય તે ગાડી લઈને આવી જાઓ.
લગભગ તો વવાઈ જાય. હમ
તઈ
હા તો એમ કરી. હવે આમાં હે જવાનું છે છે ગામ પાસે. આમ સવારમાં સવારમાં ગામમાંથી અહીંયા આવ્યા, અહીંથી પાછું ગામમાં જવું, ગામમાંથી વળી પાછું અહીં તેડવા આવે, એટલે ધક્કા ધક્કી થયા રાખે છે કા?
હવે કેતન. હા
હે
ભાત લેવા ગયા, આ ઘીરે ગયા, વળી પાછા આવી.
હા, આજ હાવ ધક્કા ધક્કી જ હાલે. એટલે ધક્કા ધક્કી કરવાય પડે, કારણ કે જો આપણે વાવેતરના ધંધા કરી છે ટ્રેક્ટરના, એટલે તો જવું પડે. એટલે એવું હોય બધું, ધક્કા ધક્કી તો થયા રાખે, બીજું કેમ કરવું? અને આ સિઝન ન હોય ને એટલે કઈએ કઈએ પારું પારું વાવેતર ચાલુ હોય એટલે આવું થાય કાબા.
હા, જાવું.
બાકી તો સિઝન ન હોય ને તો તો કાંઈ સવાલ જ ન હોય, તો તો સવારના સવારના એક ધારા વાવવા વહી ગયા હોય એટલે પછી હાઈન સુધી એક ધારું વાવેતરમાં જ હોય.
હા, આવ્યો કેતન.
આપણે અત્યારે છે ને પૂગી ગયા છે ડુંગળીનું વાવેતર કરવા, કારણ કે વાડીએ હતો ને વાડીએથી પાછો ગામ પાસે આવ્યો, ગામમાંથી પાછું જોવું જોવું હે વાડીએ. વાવેતર આ રીતનું ચાલુ કર્યું, ત્રણ ઉથલ વળી ગયો હો. આ કપાસ પાસેથી ચાલુ કર્યું અને આ રીતનું જો કંઈક વાવેતર થાય. અને પાછળ જા આગલી શેઠા મોસમ નથી લીધી, આગલી શેઠા મોસમ ડુંગળીમાં લેતો જ નથી ક્યાંય. એનું કારણ એવું છે કે પછી તળિયે જે બિયારણ વધે એ ટૂંકમાં આપણે છે સીધું છે ને સટકોરી જ આ રીતે મોહકા રિપેર કરી નાખે, પછી સટકોરી એટલે બી હસવાઈ જાય. બરોબર ને સાહેબ?
સરસ સરસ.
હે
હાલો, જીતેશભાઈ સખરેલિયા અમારા કેતનભાઈના ફાર્મ હાઉસે પંચગંગા ડુંગળીનું વાવેતર કરવા આવ્યા છે.
કયું કઈ ડુંગળી છે? લાલ છે ને, પંચગંગા અને નાસિક.
લાલ ડુંગળી પંચગંગા, હા હા, નાસિક. અને જીતેશભાઈ હમણાં ટ્રેક્ટરમાં બહુ સારો નવું લીધું છે, છાંયો સારો મોટો બનાવ્યો છે. અને અમારે દર વર્ષે જીતેશભાઈ અમારા ખેતરે દરેક પાકની વાવણી કરવા આવે જ છે.
શું શું તો તમારી વાવણી કરવા આવું હું?
અમારી વાવણીમાં ઘઉં વાવવા આવે છે, પછી ધાણા વાવવા આવે છે, ઘઉં વાવવા આવે છે, લસણ વાવવા આવે છે.
લસણ, પછી ડુંગળી તો અત્યારે વવાય છે.
હા, ડુંગળી ડુંગળી તો વાવે છે અત્યારે.
હા, પછી
એટલે દરેક વાવેતર સારું કરે છે અને અમને એમાં સારો લાભ મળે છે.
હા
એનું બિયારણનું પ્રમાણ વ્યવસ્થિત રસચવાય છે.
હા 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 પછી જા જે તમે કીધું એ પ્રમાણે જાય છે કે વધઘટ જાય છે?
હા, અને નહીં, માપે જ જાય છે તે સારી રીતે આપણી બેયને સંપૂર્ણ ઈચ્છા હોય એ પ્રમાણે.
હા હા. અને બીજા નંબરમાં આમ જો કે તો છે ને સાહેબ છે, ટૂંકમાં હું એની પાસે ભણેલો છું, એટલે મારા ગુરુજી છે. આમ જો કે સાહેબ, હું ભણતો તો તમને લાગતું કે હું આટલું હું આગળ નીકળી એવું?
એ ખેડૂતના દીકરાને તો એવું કાંઈ ન હોય કે કેટલા આગળ વધે.
એમ નહીં, ઓમ હું ભણતો ભણતો તો નબળી પરિસ્થિતિ હતી અને પોઝિશન
નહીં નહીં, ત્યારે એટલું બધું આ તો પરિસ્થિતિ તો ઈશ્વરના હાથની વાત છે, પણ પછી આપણી આવડત અને સૂઝ અને કોઠા સૂઝથી વણા એને પ્રગતિ કરી શકે છે.
હા પ્રગતિ કરી શકે. અને હકીકતમાં તો આમ જો ભણ્યો ન ભણ્યો એ મારા માટે ફાયદો છે, કારણ કે મારા બાપુજી ઉપર જોર વધુ હતું કામનું, મોટા એટલે વધુ જોર હતું, નબળી પરિસ્થિતિ, એની હિસાબે ટૂંકમાં આપણે ભણતરનું બંધ રાખ્યું હતું.
હા હા, કામનું મોટા હતા એ. હા,
અને પછી ધંધામાં પણ થોડાક દી બે બે ચાર વર્ષ ફાફા માર્યા, પણ ક્યાંય મેળ આવ્યો નહોતો ટૂંકમાં.
અને આદર્શ ખેડૂત બન્યા.
આદર્શ ખેડૂત, આદર્શ ખેડૂત તો શું આપણે બધાની હારે હારે રહી એવા ટૂંકમાં એમ.
નહીં, આદર્શ ખેડૂત નહીં, આદર્શ વ્યવસ્થિત આદર્શ ખેડૂત બન્યા એમ.
ના ના, આદર્શ તો ન ગણાય, પણ ટૂંકમાં આપણે વ્યવસ્થિત આપણી બધાય કરે એ રીતે આપણે કરી શકીએ એવું ટૂંકમાં હે.
હા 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 હા.
અને ભલે આપણે નામ છે વાવેતરમાં આપણું, એ કાંઈ ઓલું નથી.
લાવ, અને કોઈ પણને કોઈ પણ બિયારણનું વાવેતર કરવું હોય તો જીતેશભાઈ સખરેલિયાનો સંપર્ક સાધવાનો.
હમ
હે, તમારે એનો એક વખત તમે વાવરાવી અને જોઈ લ્યો કે એનું વાવેતર કેવડી છે, એની વાવણી કેવી સરસ છે.
હા,
હે હે હા હા
એ તો જોકે વિડીયો જોવે ને બધાને ખ્યાલ જ છે, વિડીયો જોતા ને. અને આપણા ગામમાં તો નહીં પણ આજુબાજુના પાંચ સાત ગામમાં ખબર છે.
હા
અને આપણે આ ધંધામાં વીસ વર્ષ થઈ ગયા છે, એટલે બધાને જોકે આજુબાજુ ઓળખતા હોય એને બધાને ખ્યાલ જ છે.
હા.
પણ તો આ વિડીયો બનાવવાનો હેતુ સાહેબ આપણો એ જ છે કે મારા જેવા ટૂંકમાં જે આ નવા ટ્રેક્ટર હોય એ મારી રીતે શીખી શકે.
અને
તમે સમજ્યા કે આખી વાત?
એ છે કામ ઉતાવળે કર્યા વગર શાંતિથી વ્યવસ્થિત કરે, નિરત રાખીને કરે.
હા, નિરાંત રાખવી પડે. બીજા નંબરમાં આપણે જે જેવું કામ કરી છે ને એવા નવા ટૂંકમાં નવું ટ્રેક્ટર લીધું, નવો દત્તાર જ્ઞાન તે કંઈ લીધું હોય તો એ વ્યવસ્થિત સરખું વાવેતર કરતાં શીખી શકે.
હમ
એટલે આપણે રોજ વાવેતરના જ વિડીયો બતાવીએ છીએ.
બતાવીશ.
એટલે એવું છે બધું.
એટલે
અને ડુંગળીનું વાવેતર તો રનિંગ તમે કાયમ જે જોવો છો એટલે આજે કંઈ બતાવીશું તો બતાવીશું એવી વાત છે. ટૂંકમાં બિયારણ જાય છે બારસો ગ્રામ એક કિલોને બસો બસો ગ્રામ, બરાબર ને?
એક વીઘે.
એક વીઘામાં સોળ ગુઠાનો વીઘો થાય અમારે અહીંયા. અને એક કિલોને બસો ગ્રામ બિયારણ જાય છે અને ખાતર જાય છે ભરતભાઈ ત્રીસ કિલો.
ત્રીસ કિલો ઘણું ખાતર ગયા.
રેડી ને? ઇતકો ત્રીસ કિલો ખાતર જાય. આ સાહેબનો કપાસ છે અને ભરતભાઈ એના ભાગીદાર છે. આ બાજુ કપાસ છે, આ બાજુ. અને સાહેબની વાડી છે ને હાવ ગામના નજીક હશે ને. આજ સાહેબ થોડુંક વરસાદી વાતાવરણ થયું છે, નથી થયું?
હા, વરસાદ વરસાદ આવશે, આવશે એક બે દિવસમાં.
વરસાદી વાતાવરણ વરસાદી વાતાવરણ થોડુંક થયું છે એટલે
હવામાનમાં ભેજ છે આજે,
આજ ભેજે છે. અને પાછું બીજા નંબરમાં થોડુંક વાદળાને જેવું વધી ગયું છે, એટલે વવાઈ જાય ને તો ગાયે ઘા વાવી દેવું છે.
વધી ગયું છે આજ.
આગળ રોટાવેટર આવેલું જાય છે. આમાં શું હતું? મગફળી હતી?
મગફળી થઈ ઓગણચાલીસ નંબર મગફળી, એ નાનજીભાઈ ઉંધાડવા આવી ગયા હતા.
મગફળી કોણ વાવવા આવ્યું? મગફળી કોણ વાવવા આવ્યું? પારા હું બાંધી ગયો હતો.
આ પાળાતું ભાઈ નહોતું.
હા, પછી ઓરવેલ ટૂંકમાં પારા બાંધ્યા હતા મેં પછી, અને એકવાર પિયત આપીને પછી વાવેતર કર્યું હતું એ રીતે.
માંડવી સારી થઈ. હા, વાવેતર
અને તલ હતા, તલ હું વાવી ગયો હતો પાછો, તલ હું વાવી ગયો, ત્રણ પિયત કર્યા હતા.
હા, તલ વાવેતર ત્રણ ત્રણ પિયત કર્યા હતા.
હા, આપણે વાવેતર કરીને જો પાછું ડુંગળીનું વાવેતર કરવા ગયા હતા ને ત્યાંથી પાછો પૂગી ગયો વાડીએ, કારણ કે બાને ને એને તેડવા. કાબા ગરમીના નીતરી રહ્યા ને, આજ ગરમી બહુ છે અને વરસાદી જો વાતાવરણ થોડું થોડું થયું છે અને આગાહી છે, હવે થાય હાસું. વરસાદ વરસાદ ટીંગાઈ રહ્યો એટલે આમ થઈ ગયું બધું પેક. બપોરે ઘડીક સાટા ખર્યા કા? બપોરે ઘડીક સાટા ખરતા હતા એટલે ઓલ પણ નીંદાઈ ગયું ઉપર શાકભાજીને કેરો, પછી અહીં વી હતા ઠે.
એક એક આ બધું લઈ લીધું.
હા હા, અમારે જો શાકભાજી ખૂટે નહીં, શાકભાજી છે ને ખડ નીંદા રાખવાનું, વાયવા રાખવાનું, નીંદા રાખવાનું, એવું બધું કામકાજ હાલતું હોય. એટલે અહીંયા કામ ચાલુ છે ને આપણે ટ્રેક્ટર ચાલુ ને કાલે વાવવા જવાનું છે. કાલે છે લગભગ બાર તેર તેરક વીઘાનું, તેર નહીં પણ તેર ચૌદ વીઘાનું થઈ જાય. બે જણાનું છે, એટલે એકનું આઠ વીઘાનું છે અને એકનું પાંચ વીઘાનું. એટલે કાલે દતાર ફેરવવો જોઈએ. કાલે સવારમાં તલ વાવવાના છે. એ તલ આપણે જે ચાર પટ્ટા ચડાવ્યા ને પાટલિયું ચાર, એ રીતે વાવવાના છે. અને પછી એ વવાઈ ગયા કેડે પાછો આ દતાર જોડવાનો. પાંચ વીઘાની ડુંગળી છે, આઠ વીઘાના તલ છે. એટલે કાલે પણ વાવેતર ચાલુ જ રહે. કાલે તો સવારમાંથી વહી જવાનું થાય કાબ, કાલે તમારે તો એકલા આવવાનું થાય.
ભલે ના બંધ શું છે?
હા, અને હવે તો જો ઉપર પીએ ગયું, નીંદાઈ ગયું.
કપા ઉતારો, આમાં નીંદો જ કપા.
આ કપાસ નીંદવો છે વાડીવાળો, અને આ શાકભાજીને એવું બધું નીંદવાનું. આ શાકભાજી અહીંયા તો આ થોડું થોડું નીંદું છે, બાકી હેઠે હજી નીંદવાનું આ બધું બાકી છે. જો ઓલું.